માતા વગર કોઈ ભેગું નહીં થતું.
આખો નાક તોડી નાખતા પાછા તું.
સાહેબ ઓછું ભાવે.
એ મારી પંચો મારા વરમાણી નાખો ને
ખમા મારી ખમા.
એ ઠાકોર ખૂબ ખમા માનું વેળાએ હું મારી લગતીના માતા મજા
ખમા મારી. હા મારી.
એ મારી ગાય કુમાશીએ મજા,
ખમા મારી.
એ સો વર્ષના ઝાડખાને મજા, સવા મહિનાના બાળને મજા, હું હરી લગતીની માતા.
ખમા ખમા. ખમા ખમા મારી ખમા.
એ મોણા ભેગા બેસીને તો કોઈ કંઈ કહેતા જ નહીં, પણ એક દી ઘરે ઘરે ખાના બન્યા
ખમા મારી.
દેસા ઘરે ઘરે ખાના હે, પણ હું કોણ મારી ઉગાડી થાય આવું થઈને કોઈ પણ આની જોડમાં રહું તો વાંધો ના આવે, ન પોપન પપ્પા ગોતવા ના પડે. પણ તમારી માતાને તમે પૂછો પગ ભીડાઈને તો બધાને
પણ બે હતા નહીં, શું મળી પૂછ્યું? ઈ ઠાકોર બેઠા ખા જાય શું કામ?
આઠમના આવે જ છે, પૂછતો પૂછો નહીં.
મારા હારા દસ દાડે એક દર આવે ચા પીવા.
દેસા મોનું એની માતા હે, ચણખલા જેવડું દેવ દેવ
હમ.
ખમા મારી.
કહેવાય. તમે મજાકમાં કાઢતા હોય, ભેગા બેસીને હસીને વાત ના કરો. માતાની માતાની વાત માતાને પૂછી પગ ભીડાઈને પૂછશો, તમારી માતા સો ટકા જવાબ દે.
ખમા મારી.
અને બીજી મારી હરી લઘુની માતાના આ સાઉન્ડના ચિરોતરના ગરહડ ગરહડ હશે.
ખમા
હું હું ઠાકોર હોના મિલશી.
ખમા મારી.
એ આ તમારી સાઉન્ડ હોકારા દે એના ભેગી હોકારા ના દે, મારું નામ હરિની માતા ના કહેવાય.
વાહ મારી વાહ.
ઉમાભાઈ
તો સારું થશે.
હા, નેકલા નેકલા વગર આવશે, નેકલા વગર આવશે.
જરૂર
કેમ મારી બંધ થાય આગળ ભૂપો કે મધમાં કે નથી આ ભાઈ.
કોણ કે મધમાં ના હોય તો આ બધા આ ચા
હા ભાઈ કે
માતા પપ્પા એમ કીધું
આપણું આ તો ગઈઢિયાનું આદરેલું આમાં ભોપા તો ગાંધીના ભોપા કે એને મારા સામે લાભ નથી કે ભોપો જે એમ કેમ કે આ કાઉન્ટ મધમાં નહીં તેથી મને માતા નહીં આવે.
નહીં તને હા કરશે આમ તારે આબુ પડશે. ના ના, બીજી માતા એને કીધું, બીજી માતા એને.
હા હા, બીજા નહીં ને.
હા, સાવટનું નથી કીધું, બીજી માતા.
હા,
તાવડી નથી ને ખોડિયાળી નથી ને ચીગોતરી નથી ને હવે
ના, સાવટનું નથી આપ્યું આપણે.
અરે તમને સિગોતરની વાત કરી, સિગોતરનું કે
ખોડિયાળી કે નથી ને એમ કે
સિગોતરનું હે ને કોડિયલે ભૂપે એવું મને કીધું, મને કે આ થમણું ખેતર હે ને ખેતરે માતા હું રહી એવું બોલે હાથની એમ.
આ તમે લેવા તો ગયા હતા બધા નતા ગયા.
એટલે એ આવ્યું કે ના એ આપણું ચા આપણને ચા
પડ વગર મોતી ના પાકે. કાલ બપોરે આપણાથી થાય ના થાય, એના હીજ દાખલા વગર કોઈ વાત જૈસા બને નહીં.
એ વાત
સાચું વાત.
માણસ વાત કરે ના પણ મારા પગે હેડે.
હા માળી.
એ આભરો તમારા કુળનો અવાજ નહીં,
હા માળી. હા માળી હો.
પણ સારું થશે.
હા માળી.
સિગોતરની થોડા ઘણી વાત હશે એ સો ટકા,
હા માળી.
પણ મારો રામ જબરો હોય, સારું થશે.
માળી આપણે સારું જ કરવું છે.
હા તો હું મધની વાત કરું હું તો તારું તારા ઘરે
હા હા. ના ના, આપણે તો મઢની જ ને.
એ તો હું માતા મજા કહું, મજા ભારું તો જ મજા કહું ને હું મેલડી મજા ના કહું.
હમ. હા હા.
જેસી ઘણા ધડ દુખે.
હા માળી. એ તો સાચું.
પછી આ કળિયુગ છે, માતાને કોઈ માનવા વાળું ભોપા નહીં નથી કે માતા એને નથી.
નથી. હમ.
દુનિયામાં ભોપા પડ્યા છે, પણ આની આનું તો ખાલી ચોઘડિયું હોય, એની પડ ઓળખો તો મેળ પડે, ન ના પડે.
હા હા.
ના પડે.
હા.
પછી જેવી માણસની લૂંટાય એવી મારી માતાની આ લૂંટાય.
સાચું.
લો હવ સારું થશે.